આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. વર્તન અમદાવાદની તેર સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. આવતીકાલે ગુજરાતમાં લોકસભાની પચીસ તો વિધાનસભાની પાંચ બેઠકો પર પેટા ચૂંટણીનું મતદાન. આવતીકાલે પીએમ મોદી, અમિત શાહ પણ કરશે વોટિંગ. તો આવતીકાલે પીએમ મોદી, અમિત શાહ પણ કરશે વોટિંગ. પીએમ રાણીપથી તો નારણપુરાથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે મતદાન. આવતીકાલે લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન. એક સાથે બાર રાજ્યો અને સંઘ પ્રદેશની બે બેઠકો પર થશે મતદાન. અગનભટ્ટીમાં શેકાશે સૌરાષ્ટ્ર કચ્છ. રાજ્યમાં આજથી નવ મે સુધી હીટવેવની આગાહી. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. આવતીકાલે ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણી માટેનું મતદાન યોજાવાનું છે, ત્યારે ગુજરાતના નાગરિકો વધુમાં વધુ મતદાન કરે તે માટે અનેક મતદાન જાગૃતિના અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતી દ્વારા તેમજ વહીવટી તંત્ર દ્વારા વધુમાં વધુ મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી છે. અમરેલીના જાફરાબાદ તાલુકાના શિયાળબેટ ગામમાં ચૂંટણી પંચે વિશેષ વ્યવસ્થા કરી છે. જેના અનુસંધાને મધ દરિયામાં ટાપુ પર બોટ મારફતે ઈવીએમ સહિતના સાધનો શિયાળબેટ પર પહોંચાડવામાં આવ્યા હતા. અહીં પચીસથી વધુ કર્મચારીઓ પાંચ બૂથ પર ફરજ બજાવશે. અહીં પાંચ હજાર કરતાં વધુ મતદારો છે, ત્યારે વધુમાં વધુ મતદાન કરવા ચૂંટણી તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું આવતીકાલે મતદાન થવાનું છે, જેને હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે. ત્યારે તંત્ર પણ તૈયારીઓને લઈને સજ્જ બન્યું. ત્યારે વિવિધ જગ્યાએ ઈવીએમ ડિસ્પેચિંગ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. અત્યારે અમદાવાદના નવરંગપુરામાં ડિસ્પેચિંગ રિસીવિંગ સેન્ટર ઊભું કરાયું હતું, જ્યાં ઈવીએમ ડિસ્પેચિંગ કરવામાં આવ્યું હતું.
લોકસભાની ચૂંટણીને લઈને આવતીકાલે ત્રીજા ચરણનું જે મતદાન છે, ગુજરાતમાં પણ આવતીકાલે મતદાન થવાનું છે. ત્યારે આજે વિવિધ જગ્યાએ ઈવીએમ ડિસ્પેચિંગની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. વિવિધ બૂથ સુધી ઈવીએમ પહોંચે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો નારણપુરા વિધાનસભાનું વિસ્તાર જે છે ત્યાં આગળ અત્યારે ઈવીએમ નવરંગપુરા નવરંગ સ્કૂલ ખાતે અત્યારે ઈવીએમ ડિસ્પેચિંગની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. સાથે જ આ પ્રકારની જે કામગીરી છે વિવિધ એકવીસ જગ્યાએ હાથ ધરવામાં આવી છે. ઈવીએમ મશીન તમામે તમામ બૂથ સુધી પહોંચે તે પ્રકારની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. તો કહી શકાય કે જે પ્રમાણે ગુજરાતમાં આવતીકાલે મતદાન થવાનું છે, સાથે જ ત્રીજા ચરણનું જે લોકસભાનું જે આવતીકાલે મતદાન થશે તેને લઈને તમામ પ્રકારની જે તૈયારી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ મતદાનની વિવિધ જે સામગ્રી છે, વિવિધ જે કીટ છે તે અહીંયા મતદાન ક્ષેત્ર ઉપરથી તમામ પ્રિસાઇડિંગ ઓફિસરને આપવામાં આવશે અને સાથે જ આવતીકાલે જ્યારે મતદાન છે ત્યાં તેને લઈને તમામ પ્રકારની જે તૈયારી જે છે તે કરવામાં આવી રહી છે. તો અત્યારની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાએ આ પ્રકારની ડિસ્પેચિંગની કામગીરી અત્યારે ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
આવતીકાલે ગુજરાત સહિત બાર રાજ્યોની ત્રાણું બેઠકો માટે મતદાન થવાનું છે. ગુજરાતની પચીસ લોકસભા બેઠકો પર મંગળવારે મતદાન થશે. ત્યારે મતદાન કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રાત્રે અમદાવાદ આવશે. આવતીકાલે સવારે સાત ત્રીસ કલાકે વડાપ્રધાન અમદાવાદના રાણીપમાં નિશાન સ્કૂલમાં મતદાન કરવાના છે. પીએમ મોદીના મતદાન મથક ખાતે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન આવતીકાલે છે, જેમાં ગુજરાતમાં પણ આવતીકાલે એટલે કે સાત તારીખે મતદાન યોજાવા જઈ રહ્યું છે. તેને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાણીપ ખાતે આવેલ જે નિશાન સ્કૂલ છે ત્યાં આગળ મતદાન કરવા પહોંચવાના છે. તેને લઈને તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા જે છે તે અત્યારે ગોઠવવામાં આવી રહી છે. સાથે જ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે નિશાન સ્કૂલ ખાતે મતદાન કરવા આવશે તેને લઈને અત્યારે પોલીસનું ચેકિંગ તેમજ એનએસજી કમાન્ડો પણ અહીંયા હાજર રહ્યા છે, ચેકિંગ કરી રહ્યા છે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મતદાન કરવા આવતા હોય છે તેને લઈને તમામ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો બંને બાજુ જે બેરિકેટિંગ છે તે પણ કરવામાં આવ્યા છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મતદાન કરવા આવતા હોય છે તો કેટલીક વાર તેઓ ચાલતા પણ આવતા હોય છે, તો તેને લઈને ખાસ કરીને તમામ રોડની બંને બાજુ જે છે તે બેરિકેટિંગ કરવામાં આવી છે. સાથે જ બેરિકેટિંગને લઈને, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ખાસ કરીને મતદાન કરવા આવતા હોય છે ત્યારે તેને ચાલતા જો આવે તો પબ્લિક અહીંયા તેમને ખાસ કરીને તેની સુરક્ષા વ્યવસ્થા ભંગ ન થાય તેને લઈને તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવે છે. બેરિકેટિંગ પણ કરવામાં આવ્યું છે. અત્યારે એનએસજી કમાન્ડો પણ જે કહી શકાય કે ચેક કરી રહ્યા છે. તો કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આવતીકાલે નિશાન સ્કૂલ રાણીપ ખાતે મતદાન કરવા આવશે તેની સુરક્ષામાં કોઈપણ જાતની ચૂક ન રહે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે પોલીસ તંત્ર દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. અને સાથે જ આવતીકાલે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાનો મત આપવા નિશાન સ્કૂલ પહોંચશે ત્યારે આસપાસના લોકો પણ મોટી સંખ્યામાં તેમને જોવા ઉમટતા હોય છે. તેને લઈને જ તમામ પ્રકારની જે તૈયારીઓ જે છે તે તૈયારીઓ અત્યારે કરવામાં આવી રહી છે અને બેરિકેટિંગ જે છે તે અત્યારથી લગાવી દેવામાં આવ્યા છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
સુરત બેઠક બિનહરીફ થતા લોકો અસમંજસમાં છે કે ચૂંટણી થશે કે નહીં, ત્યારે ઉધના, મજુરા, ચોર્યાસી અને ઉધના વિધાનસભા નવસારી લોકસભામાં આવે છે, જેમાં તેર લાખ લોકો આ વિધાનસભાઓમાંથી નવસારીના મતદાતા છે, એટલે આ ચાર વિધાનસભાના લોકોએ મતદાન કરવાનું છે. આ બાબતે ચૂંટણી પંચ દ્વારા પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા છે અને ચૂંટણી તંત્ર દ્વારા પણ મતદારોને સ્લીપો પણ પહોંચાડવામાં આવી છે.
સુરત શહેરમાં નવસારી સંસદીય મત વિસ્તારના ચાર વિધાનસભા આવે છે. એમાં મજુરા વિધાનસભા છે, ચોર્યાસી વિધાનસભા છે, ઉધના વિધાનસભા છે અને લિંબાયત વિધાનસભા છે. આ ચારે મળીને લગભગ તેર લાખ જેટલા વોટર્સ એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. સુરતની સીટ બિનહરીફ થવાને કારણે સુરતમાં હવે વોટિંગ નહીં થશે એ પ્રકારની ગેરસમજ નવસારી સંસદીય મત વિસ્તારના મત મતદારોમાં છે. અમે એના માટે પ્રયત્ન કર્યો છે. આરઓ તરફથી એમણે પણ પ્રેસ કરીને કલેક્ટરશ્રીએ પણ બધાને જાણ કરી છે. મીડિયા, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાએ પણ લોકોને એની સમજ આપવા માટેનો પૂરતો પ્રયત્ન કર્યો છે. અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાઓ પણ એના માટે જાગૃતતા લાવવાના પ્રયત્નમાં છે. મહદઅંશે ગેરસમજને દૂર કરવામાં સફળતા તો મળી જ છે, પરંતુ હજુ પણ જો કેટલાક લોકોના મનમાં કોઈ ગેરસમજ હોય તો એ વિચારી લે કે સરા દરવાજાથી જે રિંગ રોડ અઠવા ગેટ સુધી આવે છે એનો વેસુ તરફનો, સર્કિટ હાઉસ તરફનો વિસ્તાર, મજુરા ગેટ, નવી સિવિલ હોસ્પિટલ, એની આગળનો વિસ્તાર ચીખલી સુધી, નવસારીની આગળ સુધી, ઉધના દરવાજાથી ભેસ્તાન સુધી કે એના આગળ સુધી અને લિંબાયત, ગોડાદરા, ડિંડોલી, આ બધો જ વિસ્તાર એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. માં પાલનપુર પાલ વિસ્તાર પણ એ પણ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. ત્યાંના મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આપને ત્યાં સરકાર દ્વારા પણ સ્લીપ મોકલવામાં આવી છે. ભારતીય અલગ અલગ પાર્ટી જે આપણા દેશમાં છે એ તમામ પાર્ટીઓ પણ પોતાના કાર્યકર્તાઓ માટે સંપર્ક કર્યો હશે, તો આપને મતદાનનો અધિકાર કરો, કોઈ ગેરસમજ હોય તે ગેરસમજ દૂર કરો અને મતદાનનો અધિકારનો ઉપયોગ કરીને આ મતદાનનો લાભ લો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે.
લોકસભાની ચૂંટણી આડે હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ તંત્ર પણ એલર્ટ બન્યું છે. આદર્શ આચાર સંહિતાના અમલીકરણ અંતર્ગત બનાસકાંઠા જિલ્લા પોલીસે રાજ્યમાં સૌથી વધુ બસો ચોત્રીસ ફરાર આરોપીઓને ઝડપી પાડ્યા છે અને વિવિધ કલમો હેઠળ તેમના પર કેસ નોંધ્યા છે.
જે દિવસથી આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે ત્યારથી બનાસકાંઠા પોલીસ ખૂબ એક્ટિવ રહી છે અને ત્યારથી રહીને અને એમણે બનાસકાંઠા પોલીસે આપણી જે રાજસ્થાન રાજ્યને જે ચેકપોસ્ટ અડે છે તેની ઉપર ત્રેવીસ જેટલી ચેકપોસ્ટો કાર્યરત કરેલી હતી. એકતાલીસ જેટલી એફએસટી ટીમો અને નાઇન્ટી જેટલી એસએસટી ટીમોની સાથે મળી અત્યાર સુધીમાં પ્રોહિબિશનના ખૂબ મોટા કેસીસ કરી અને ત્રણ કરોડ અને સાત લાખ રૂપિયા જેટલા મુદ્દામાલનો કેસ કરવામાં આવેલા છે. એનડીપીએસના એક કરોડ અને અગિયાર લાખનો બી મુદ્દામાલ કબજે કરવામાં આવેલા છે. રોકડ રકમના બી એક કરોડથી વધારેના કેસ કરવામાં આવેલા છે. જે અટકાયતી પગલાં હતા તે બી પોલીસે આશરે સાડા સાત હજાર જેટલા લીધેલા છે. જો નાસ્તા ફરતા આરોપીની વાત કરવામાં આવે તો પોલીસે અત્યાર સુધીમાં બસો ને ચોત્રીસ જેટલા નાસ્તા ફરતા આરોપીઓ સોળ ફેબ્રુઆરીથી લઈને અત્યાર સુધીમાં પકડેલા છે.
આવતીકાલે સમગ્ર રાજ્યમાં લોકસભા ચૂંટણીનું મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે આજે સવારે નવ વાગ્યાથી જ તમામ મતદાન મથકો માટેના ઈવીએમ મશીન અને સ્ટેશનરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે રાજકોટના ચૌધરી હાઈસ્કૂલ અને વિરાણી હાઈસ્કૂલ સહિતની જગ્યાઓ પર ઈવીએમ મશીન તેમજ સ્ટેશનરીનું ડિસ્પેચિંગ કરવામાં આવ્યું છે. તમામ મતદાન મથકોના અધિકારીઓ ઈવીએમ મશીન અને સ્ટેશનરી લેવા માટે પહોંચ્યા હતા. લોકશાહીના પર્વ ચૂંટણીને ધ્યાને લઈ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
લોકશાહીનો પર્વ એટલે ચૂંટણી. આ લોકસભાની ચૂંટણીનો આવતીકાલે ત્રીજા તબક્કાનું એટલે કે ગુજરાતનું મતદાન છે તે યોજાવા જઈ રહ્યું છે. મતદાન પૂર્વે જે ઈવીએમ મશીન હોય કે પછી તમામ સ્ટેશનરી હોય તેમનું ડિસ્પેચિંગ છે તે શરૂ થઈ ચૂક્યું છે. આજ નવ વાગ્યાથી જ, સવારના નવ વાગ્યાથી તમામ જગ્યાઓ ઉપર કહી શકાય કે ઈવીએમ મશીનની ફાળવણી છે થઈ રહી છે. મહત્વનું છે કે રાજકોટના વિરાણી સ્કૂલ, ચૌધરી હાઈસ્કૂલ સહિતની જગ્યાઓ ઉપરથી છે તે મશીન, ઈવીએમ મશીન અને સ્ટેશનરીની છે તે ફાળવણી થઈ રહી છે. રાજકોટ લોકસભા બેઠકની વાત કરીએ તો રાજકોટ લોકસભા બેઠક ઉપર બે હજાર ને પચીસ જેટલા પોલિંગ સ્ટેશનો છે તે આવેલા છે અને મહત્વનું છે કે આ તમામ પોલિંગ સ્ટેશનના અધિકારીઓ છે અને તેનો સ્ટાફ છે તે હાલ રાજકોટ પહોંચ્યો છે અને પોતાના જે પોલિંગ સ્ટેશન માટેના ઈવીએમ અને સ્ટેશનરી છે તેની જે છે તે ફાળવણી છે તે થઈ રહી છે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણી છે તેનું ત્રીજા તબક્કાનું મતદાન છે તે આવતીકાલે યોજાવા જઈ રહ્યું છે. ત્યારે મતદાન પૂર્વે સમગ્ર જે છે કહી શકાય કે રાજ્યની અંદર આજથી આજે તમામ સ્ટેશનરી અને ઈવી ઈવીએમ મશીનની ફાળવણી છે તે થતી હોય છે. ત્યારે રાજકોટના બે હજાર ને પચીસ જેટલા જે પોલિંગ સ્ટેશનો છે તેના માટેની તમામ સ્ટેશનરી અને જે ઈવીએમ મશીન છે તેની ફાળવણી છે તે હાલ થઈ રહી છે. રાજકોટના ચૌધરી હાઈસ્કૂલ અને વિરાણી હાઈસ્કૂલ સહિતની જગ્યાઓ ઉપર છે તે હાલ આ ફાળવણી છે તે થશે. અને મહત્ત્વનું છે કે રાજકોટની અંદર રાજકોટ લોકસભા બેઠક ઉપર બે હજાર ને પચીસ જેટલા મતદાન મથકો છે તે આવેલા છે અને તમામનો સ્ટાફ છે તે હાલ પોતાની સ્ટેશનરી અને ઈવીએમની હાલ કલેક્શન છે તે કરી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
વડોદરામાં કારેલીબાગ સરદાર વિનય સ્કૂલ ખાતે રાવપુરા વિધાનસભા મત વિસ્તાર માટે ઈવીએમ અને વીવીપેટ સહિતની સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ તમામ કર્મચારીઓ ઈવીએમ અને વીવીપેટ સહિતની સામગ્રી લેવા પહોંચ્યા હતા. સમગ્ર પ્રક્રિયા દરમિયાન કેટલાક કર્મચારીઓ દ્વારા આયોજનને લઈ અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
રાવપુરા વિધાનસભાના બસો ચુમ્મોતેર બૂથમાં આજે જે પોલિંગ પાર્ટીસ જેને ડિસ્પેચ કરવાની છે એ બૂથ દીઠ અમે આજે ચાર કર્મચારીઓને ડિસ્પેચ કરી રહ્યા છે. એમાં પ્રિસાઇડિંગ ઓફિસરનો સમાવેશ થાય છે, મહિલા પોલિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર અને પ્યુન. આ તમામ ટીમોને આજે સવારે સાત વાગે બોલાવવામાં આવી હતી અને દરેક ટીમોએ પોતાના ઓર્ડર કલેક્ટ કર્યા છે. હાલ એ લોકો સ્ટેશનરી લઈ રહ્યા છે અને ત્યારબાદ એ લોકોને ઈવીએમ આપવામાં આવશે અને ત્યારબાદ જે અમે બસની વ્યવસ્થા કરી છે એ બસમાં એ લોકોને એમના જે તે મતદાન મથક આપવામાં આવ્યું છે ત્યાં પહોંચાડવામાં આવશે અને ત્યારબાદ એ લોકો મતદાન મથકની આગળની વ્યવસ્થા જોશે અને કાલે જે પોલિંગ છે આપણું એના માટેની તૈયારીઓ કરશે. હા, આટલું મોટું આયોજન હોય એટલે સ્વાભાવિક છે કે એકાદ ઓર્ડર આમ તેમ થયો હોય, એના કારણે કોઈ એવી મેજર ફરિયાદ નથી.
આવતીકાલે સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન યોજાશે, જેમાં ગુજરાતની પચીસ બેઠકો પર મતદાન થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે અમદાવાદ ખાતે મતદાન કરશે. રાણીપની નિશાન સ્કૂલ ખાતે નરેન્દ્ર મોદી સવારે સાત ત્રીસ વાગે મતદાન કરશે. મતદાનને લઈ ચૂંટણી પંચ દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તમામ સેન્ટરો પર ઈવીએમ, વીવીપેટ અને સ્ટેશનરી સહિતની તમામ સાધનોની ફાળવણી કરી દેવામાં આવી છે. ડિસ્પેચ સેન્ટરો પરથી આજે વહેલી સવારથી ઈવીએમની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં જૂનાગઢ, સુરેન્દ્રનગર, કચ્છ, જામનગર, ગાંધીનગરમાં પણ ઈવીએમ, વીવીપેટ અને સ્ટેશનરી સહિતના સાધનોની ફાળવણી કરાઈ હતી. ગુજરાતની લોકસભાની સુરત સિવાય પચીસ બેઠકો તેમજ વિધાનસભા પેટા ચૂંટણી માટે પાંચ બેઠકો પર સાત મેના રોજ મતદાન યોજાનાર છે. ચૂંટણી પંચ દ્વારા ઝીણવટપૂર્વક તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન અને વીવીપેટના કમિશનની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે. વોટર ઇન્ફોર્મેશન સ્લીપના વિતરણની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. આજે રાજ્યના દરેક બૂથ પર ઈવીએમ મશીન સાથે સ્ટાફ પહોંચી જશે. ગુજરાતમાં પચાસ હજાર સાતસો સિત્યાસી મતદાન મથક પર સાત મેના રોજ મતદાન યોજાશે, જેમાં તેર હજાર છસો મતદાન મથક સંવેદનશીલ છે. આ વખતે સંવેદનશીલ મતદાન મથકોમાં ચારસો પચાસ મતદાન મથકોનો વધારો થયો છે. ક્રિટિકલ મતદાન મથકો માટે દસ જેટલી એસઆરપી કંપનીનો ઉપયોગ કરવાનું ચૂંટણી પંચ દ્વારા નક્કી કરાયું છે, જ્યારે એક પોઈન્ટ વીસ લાખ પોલીસકર્મી મતદાનના દિવસે ખડે પગે રહેશે. તેમજ મતદાનના દિવસે વહીવટીતંત્ર દ્વારા પણ હીટવેવને લઈ ચૂંટણી પંચે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ત્યારે કરજણ, સુરત, મહીસાગર, વડોદરામાં પણ ઈવીએમ ડિસ્પેચ થયા હતા. આવતીકાલે યોજાનાર લોકસભાની ચૂંટણી માટે મતદાન માટે જરૂરી સામગ્રી વિતરણ એઆરઓ અમિત પરમારના માર્ગદર્શન હેઠળ સવારથી જ કરવામાં આવ્યું હતું. માંજલપુર વિધાનસભાના બસો અઢાર મતદાન મથકોમાં મતદાન પ્રક્રિયામાં જોડાયેલ નવસો સાહીઠ જેટલા અધિકારીઓ અને અન્ય કર્મચારીઓ તેમના મતદાન મથકે જવા માટે એકતાલીસ બસોમાં રવાના થયા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીને લઈ સ્ટાફ માટે લીંબુ શરબત અને ઓઆરએસની કીટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક બસ સાથે ઝોનલ ઓફિસર અને હથિયારધારી પોલીસ કર્મચારી મૂકવામાં આવ્યા છે. માંજલપુર વિધાનસભામાં મતદાન પ્રક્રિયામાં બે હજાર જેટલા અધિકારીઓ, કર્મચારીઓ અને સુરક્ષા કર્મીઓ સંકળાયેલા છે.
આજે જે ઈવીએમ તેમજ ઇલેક્શન મટીરિયલ છે તેનું ડિસ્પેચિંગ થઈ રહ્યું છે. અત્રે ભવન સ્કૂલ ખાતે એકસો પિસ્તાલીસ માંજલપુર વિધાનસભા માટે ડિસ્પેચિંગની કામગીરી થઈ રહી છે. તમામ જે પોલિંગ પાર્ટીસ છે એ એમના હુકમો લઈને એમના જે ઈવીએમ છે એ મેળવીને ત્યારબાદ એમના ઝોનલ અધિકારી છે એમને મળીને પોતપોતાના રૂટમાં રવાના થશે. ગરમીનું જે વાતાવરણ છે એને ધ્યાનમાં રાખીને અત્રે ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે. શરબત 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 પાણીની વ્યવસ્થા કરી છે, ફ્રૂટ છે, આ ઉપરાંત ખૂબ સુંદર નાસ્તાની પણ વ્યવસ્થા કરી છે. આ ઉપરાંત તમામ જે પોલિંગ પાર્ટીસ છે એ મતદાન મથક પર જશે ત્યાં પણ ઠંડા પાણીથી માંડીને, નાસ્તાથી માંડીને, છાશથી માંડીને તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત તમામ જે મતદાન મથક છે ત્યાં એક મેડિકલ ટીમ પણ હશે. એ ઓઆરએસ જે છે એના પણ પેકેટ જે તે મતદાન મથક પર પહોંચાડવામાં આવ્યા છે, જેથી અત્યારે ગરમીના વાતાવરણમાં પણ ખૂબ સારું મતદાન થાય એવી તમામ વ્યવસ્થા માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે કરી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. સમાચારના અંતે નજર કરીશું હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.